હાલો.
હલો, જય ભીમ મનસુખભાઈ, જય ભીમ.
હા, જય ભીમ.
એ રાણ ગામથી બોલું, બાબુ કારા વાર સાક્યા, દલિત
એટલે કઈ સમાજમાં આવે?
દલિત દલિત.
હા, તો હું તો પલિત છું.
હા, તો હું એ દલિત છું.
દલિત ને પલિત થાય બે ભેગા તો આ ડખો.
હવે તમને વાત કરો, મને આપણા દલિત સમાજના બધા ફોન આવ્યા હતા કે મનસુખભાઈ રાઠોડને ફોન કરો, એટલે મેં નંબર ગોતીને ફોન તમને કરું છું. મારા માટે દલવાડીએ અત્યાચાર કરી.
દલવાડી?
હા,
તમારું ગામ કયું છે?
રાણ, કલ્યાણપુર તાલુકો, જામનગર જિલ્લો.
હા, રાણ.
હા, અને હું બહેનની મારી એક વાત બધી સાંભળી લેજો મોટા ભાઈ.
હમ
હું ભાઈની બહેને મજા નથી ને,
કે ને
હા ભેંસને,
હમ
તો ડોક્ટરે મને દવા લખી દીધી ને એ દવા લઈને હું ચીઠી લઈને ગયો મેડિકલે.
હમ
મેડિકલે ગયો ને તો મેં કીધું ભાઈ સારી રીતે દવા દેજે ને, દસ બાર હજારમાં અમે ઉતરી ગયા છે, મેડિકલ તા ઘણા છે. મેં કીધું તારા ઘરે ઢોકળા અહીંયા લેવા આવ્યો છું.
એટલે ભેને શું તકલીફ હતી?
બે માંદી પડી ગઈ હતી,
મતલબ શરદી ઉધરસ શું થયું?
એને તાવ ને બહુ બચે એમ જ નથી ભેંતા.
મને ભે હારે વાત કરાવી.
હવે તમને હવે મારી વાત સાંભળી લ્યો. મને માર્યો, બે જણે પકડ્યો અને એક જણે માર્યો, અશ્વિન મુલા અને પરવીન મુલા અને એનો છોકરો, અને પોલીસ ખાતામાં કેસ એક્રોસિટી લખાવ્યો. પણ પછી એક્રોસિટી લખાવ્યો, ઓલા માણસને ઓલો હું કે ઓલો આપણે હરકત નથી કર્યો, બરાબર, એને ટેબલ માથે છોડી મેલ્યો,
હા,
ટેબલ માથે છોડી મેલ્યો. કાલ રાતે આપણે આ બધી નાચને મેં ફોન કર્યો ને તો કાલે ખાલી બે જીપો આવી. આ ઓગણત્રીસ તારીખનો મારો કજિયો થયો, એક ઓગણત્રીસ તારીખનો હું કલ્યાણપુર પીએસઆઈ આગળ દાખલ અરજી લખાવી, બે કેસ કરાવ્યો, આપણો એક્રોસિટી કેસ લાગી ગયો, એ બંદૂક જેવો હોય પણ એને ટેબલ ઉપર મામલતદારમાં છોડી મેલ્યો. અને હું ખંભાળીએ દવાખાને લેવા ગયો હતો અને પાછો કલ્યાપુરે હું આપણે એન્ડ્રે કરી સરકારી દવાખાનું છે ને એમાંય મેં દવા લીધી, બરાબર.
પણ એમાં છે ને હાઈકોર્ટનું હમણાં નવું જજમેન્ટ આવ્યું છે કે ફરિયાદીને સાંભળ્યા વગર જામીન આપવા નહીં.
હા હા, જામીન આપવાનું તો આ એમને મેં છોડી મેલ્યા,
હા, તો એમાં હાઈકોર્ટમાં આવો. હાલો,
એટલે કેસે કરી નાખ્યો ને બધું કરી નાખ્યું છે. કાલે હું એસપી આગળ ગયો હતો.
હું એમ કઉ છું કે એને જે જામીન ટેબલ જામીન આપ્યા ને એમાં હાઈકોર્ટમાં વ્યા જાવ એટલે થઈ જાય.
હા, તો હાઈકોર્ટમાં હજી આપણો કેસ ગયો નથી, આ કેસ ઓગણત્રીસ તારીખનો થયો.
હવે આનો શું કોણ આની હારે માથાકૂટ કરે? આમાં ભે બીમાર પડી ગઈ, હું બીમાર પડી ગઈ.
બીમાર હતા મને વીસ પચીસ ઘા કર્યા, એટલે બીમાર તો હું પડી ગયો.
બે પતિ ઘા કર્યો.
હા, એટલે માર્યો એટલે જામા ઉપડી ગયા, જેવો તેવો હથવારા મારે ને તો ડીલ હલે ને લુગડું થતા સુધી મારે,
નંબર છે
બરોબર. હા, નંબર એના ઓલા મેડિકલ વાળાના છે આરિયામાં.
મેડિકલ ને તમને
હા, બેનને આપું, હાલો બેનને આપું, બેનને આપું, મારી બેન જામનગરથી આવ્યા છે.
આપો.
હેલો, જય ભીમ મનસુખભાઈ, તમારા વિડીયો બહુ જોઈએ છે અમે હો, તમારે બહુ આમ સાંભળીએ છે વિડીયા.
હમ.
હા, અને અમે દલિત જ છે, મારા ભાઈને આવી રીતના માર્યો છે ભાઈ ને બહુ હા હાલત ગંભીર કરી નાખી છે. અને એ ઘટના.
આવડો મારનાર વ્યક્તિ છે એનો નંબર છે?
હા હા, નંબર તો આ રહ્યા છે નંબર એના.
હા, તો એ મારનાર વ્યક્તિ છે એના નંબર દીધી ને કેવો રાણો જોઈ લઉં.
હા, મેડિકલ વાળા
હા, બહુ એટલે આમ ત્રાસ બહુ દે છે ભાઈ. આ ત્રીજો કેસ કર્યો ઘટના, ઈ પાછા મારીને પાછા આમ આમ ખુલે આમ ફરતા હોય, એને પછી પાવર ના એવું કરે છે.
ખુલે એમ ફરે, પકડ્યો નથી, એ હરકત નથી કરી ખાતે
હા, એ આપણે હાઈકોર્ટમાં પડકારવું પડશે.
હા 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 હા
એ તો ને હાઈકોર્ટમાં જ્યાં હું આપણા નંબર લખી લ્યો અને હજી એને હરકત નથી કર્યું ખાતું એ.
બેન, તમે મનસુખભાઈ, હું તો તમારે બહુ વિદ્યા જોઈને હું રાજી થાઉં છું. તમે દલિતની બહુ સેવા કરો છો, નજી કરતા રહ્યો, ભગવાન તમને હાજર નરવા રાખે. અને હું તો તમારા વિદ્યા બહુ જોઉં છું. હું જામનગર રહું છું મનસુખભાઈ. હા, તો નંબર દે ભાઈ, તો નંબર લખી લ્યો અને એ એને જરૂર પડવી જ જોઈએ.
હા, દલિત માટે કેમ આમ અત્યાચાર થાય છે?
હવે તમે મને છે ને આ ભાઈનો ફોટો મોકલો, સાંભળી લ્યો.
હવે નંબર લખી લ્યો.
હા હા, ભાઈનો ફોટો મોકલો, પણ મોબાઈલ ઓલો મોટો મોબાઈલ, સાદો મોબાઈલ છે, કામ ઉપર હમણાં આવે ને છોકરા તો વિડીયામાં આવ્યા હશે મનસુખભાઈ ફોટા હતા
આ ઓલો છે મારા સાદો ફોટામાં મીડિયામાં આવ્યા જ છે.
ઈ મારી પાસે હોય ને.
ઈ. હા, ના ના, એ તો બરોબર છે. આ તો તમારે મોકલવા હોય એટલે ફોટો.
મને તમે આ ભાઈ જે વાત કરનાર છે, ભોગ બનનાર, એનો ફોટો મોકલો. આ મારનાર જે છે એના ફોટા વિડીયા હોય તો મોકલો.
હા હા
પછી એના નંબર મોકલો.
હા હા
એટલે હું હમણાં
હા હા
હાલો હાલો, હા, હું
પૂછું કે તું ક્યાંથી, તારી માના પેટમાંથી આવ્યો છો ક્યાંથી અને અમે ક્યાંથી આવ્યા છીએ, પૂછી જોઉં.
હા ના ના, બરોબર છે. હા હા હા, તમારી ભલાઈ ભાઈ, મારા ભાઈ માથે બહુ આમ અત્યાચાર કરી છે આપણા દલિતને તો.
લાવો લાવો દલવાડીને હમણાં હું તલવાડી કરી દઉં. હાલો,
આ દલવાડી તો બહુ હેરાન કરે છે. આ આપણા ચમાર અહીંયા રાણ મારીએ છે એના ઉપર આવો બહુ અત્યાચાર કર્યો હતો. આ ત્રીજો કેસ છે એના અમારા ઉપર.
કાંઈ વાંધો નહીં. હાલો, મને નંબર દો, નંબર એના નંબર આપો ને મોબાઈલ ફોટા મોકલો આમાં કાંઈક.
હાલો,
હાલો,
એ હા હા
હલો, નંબર લખો.
આમાં વોટ્સઅપમાં નાખ દો ફોટા નંબર ને બધું.
એ તો મોબાઈલ વાળા બરકું. હાલો હાલો, પાછો હું કરું ફોન અને કહો આ દેવો નંબર લઈ લ્યો મોટી.
હા, નંબર લઈ લો.
હા બોલો.
સાત
હા
બે
હા
આઠ પાંચ,
હમ હા બોલવા જ મોટો કઈ.
હા બે આઠ, પછી જીરો આઠ, બે છોકરા.
હમ હમ હા
એનો છોકરો હોય અશ્વિનનો છોકરો જે મેડિકલ આપે છે, એ નહીં આવે તો એના ગમે ત્યાં કોન્ટ્રાક્ટ કરે. એનો ભાઈ મોટો રાજકારણીઓ છે એ ઓલો
કાંઈ વાંધો.
આ છેડા હાથે એ છૂટી ગયો. આમ તો વેલો પાંચ વર્ષ મોર હતો.
હા
આ આપણું દલિત સમાજનું નામી કરીને રહેવું હલગાવો એટલે આપણે છે ને આગળ વધીએ.
કાંઈ વાંધો ના.
હા
હાલો ધવલભાઈ બોલો. ધવલભાઈ.
હમ.
ધવલ અશ્વિનભાઈ.
હા.
દલવાડી.
હા.
ધવલભાઈ કંઈક ઓલા બાબુભાઈ કાળાભાઈ સાદિયા
હમ.
એમને કંઈક તમે માર્યા હતા, શેમાંથી મારામારી કરી હતી?
હા.
એમને કંઈક બે ત્રણ બાપ દીકરો છૂટી ગયા હતા, કંઈક બળીઓ લઈને, શેમાંથી માર્યા હતા
હાલો. હા,
એને? માર્યા હતા શેમાંથી?
ક્યાં?
આ બાબુભાઈ કાળાભાઈ સાદિયા ને તમારે મેડિકલ છે ને?
હા
હા, તો એને મારા મારામારી કરી, તમારી માથે કેસ થયો. તમે આની પહેલા કંઈક દલિતોને, ત્રીજી વાર દલિતોને માર્યા, એટલે શું તમારી એની હારે પ્રોબ્લેમ છે?
અમે કાંઈ નહોતા માર્યા ત્રીજી વાર, ક્યાં અમે મારવા?
તમે આ અત્યારે આની પહેલા બે ત્રણ વાર દલિતોને માર્યા હતા.
ના, એ અમે નહોતા, બીજા કોઈ કરશે તો.
હા, અત્યારે આવડા ભાઈ બાબુભાઈને તમે માર્યા ને, ઓલા ફોટા હોય છે કંઈક ચાઠા પાડી દીધા છે હાથરમાં બળિયા લઈને.
ના ના,
હે,
એ ના.
આ ફોટા હોય છે હું ના?
હા.
હે
એ ના.
હું ના કઉ છું, ફોટા હોય છે, તમારી માં કેસ થયો, એટ્રોસિટી ફરિયાદ થઈ.
ના.
હે
હાલો મનસુખભાઈ,
બોલો ભાઈ,
હાજી.
એ સરપંચ સરપંચ લાઈનમાં છે.
બોલો બોલો. હા બોલો ને.
એ સરપંચ સાહેબ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા બોલો બોલો.
શું મજામાં?
હા મજા મજા. આજે એમાં ફોન તો આવતા હતા, ઓલા ભાઈને બીજા પોલીસ મેટરમાં હતો ને ભાઈ, એટલે વાર લાગી, સમજી ગયા.
હા, મેં તમને ઘણા ફોન કર્યા પણ તમે ઉપાડ્યા નહોતા, એટલે મેં કઈક કામમાં હશો.
તમે કયા નંબર બંધ કર્યો હતા?
ઈ મારા ત્રેવીસ નંબર માથેથી.
તેવી તેવી પાછળ
હા, ના ના, મારે છેલ્લે ત્રેવીસ નંબર વાળા છે ને, પંચાણું ત્રણ ઓગણએંસી જીરો સત્તર ત્રેવીસ વાળા.
કરું પાછો તમને ફોન કરું પાછો ભાઈ? પંચાણું કરું પાછો ફોન?
હા, ના ના, કઈ જરૂર ના. હવે આમાં આમાં વાત કરી લે. હવે તમારે જે તમારું ગામ આપણે કયું છે ગામ તમારું?
હા તો ભલે ને. હા રાણગામ.
રાણ ગામ. હવે તમે સરપંચ છો ને?
હા મારા ઘરે છે.
હા, ઓલા કઈક ઓલા દલવાડીએ કઈક ઓલા ભાઈ બાબુભાઈ દલિત ને કોક ને કઈક માર માર્યો હતો અને એમાં એટ્રોસિટી નો કેસ થયો છે.
હા હા એ હા મારો. હા
ઠીક, એટલે આવડા કઈ માથા ભારે છે આવડા દલવાડી?
ના માથા ભારે નથી, એ બે દુકાન હામા અમે બાપા મારે એમ પાસે કે બાઈજે નથી.
હા, ના ના, આને
એટલે આ બાબુભાઈ ગયા હતા, બાબુભાઈ અમે બધા ભેગા જતા, સમજી ગયા.
હા, પણ બાબુભાઈ ને ઓલા માર્યા છે ને, એના સાઠા પાડી દીધા, એના ફોટા છે.
હા માયરો, હા માયરો ભાઈ, માયરો. હા માયરો એનો ગુનો હોય, સમજી ગયા.
હા, એટલે
અમે અમે બોલાચાલી થઈ હતી પણ માયરા ને એ ગુનો, મારો શું કામ છે ભાઈ?
હા, બસ બસ, એટલે એમાં થોડુંક તમે સરપંચ છો એટલે તમે ગામ ધણી કહેવાવ, એટલે તમારા ગામની અંદર આવું થાય.
ના ના એ કામ તો મારા તો અંગત છે, સમજી ગયા.
હા, બે અંગત છે કે આ એક જ અંગત છે?
લાખાભાઈ છે ને જીવન ને બે બે લાખા, આમ તો બે અંગત જ કહેવાય ગામના છે બધા મારા માટે ગામ હાજુ અંગત જ છે એમ નહીં, ગામ માટે મારે બે અંગત છે બધા આખું ગામ.
બે અંગત હોય તો બે માર ખા, કેમ કે બે અંગત નો હોય એક રાખો. તો એમાં હું રાજકોટ નો ન્યાય કરવા માટે તો શું છે કે એના માટે તમારે?
ન્યાય કરવા માટે ભાઈ બે અંગત રાખવા પડે ને, એકને છેટો ને એકને નો ટુકડો થોડો હું કઈ પાંચ તારીખ કરી શકું.
હા, પણ આવડે માર્યા એ તો ખોટું જ કહેવાય.
એ ખોટું, એ ખોટું કહેવાય.
હા, એમ એટલે તમે સરપંચ,
એ ગમે મેટર બને મારો શું કામ છે ભાઈ?
એટલે એમાં તમારે પોલીસમાં નિવેદન દઈને આ લોકોને થોડુંક કાર્યવાહી થાય ને હવે બીજી વાર મારે આવડા દલવાડીએ કંઈક બે ત્રણ વાર દલિતો ઉપર હુમલો કર્યો એવું કહે.
હા, એ આગલી કાંઈ મેટર હતી સમાજવાડીની, એક એ હતી સમાજવાડીની, બીજી કાંઈ ઓલે બીજી કાંઈ.
હા, એટલે આવડા દલિત આવડા દલવાડી ક્યાંથી પેદા થયા છે?
હે ભાઈ, એટલે
આ દલવાડી એ ક્યાંથી પેદા થયા?
એ ભાઈ એ વસ્તુ તમે ના કયો, અમે દલવાડી જ છીએ, એ વાત ના કરે આપણે, સમજી ગયા?
એટલે તમે આખી વાત સમજતા પડે, તમે જ્યાંથી જન્મ લીધો ત્યાંથી તમે ભલે દલવાડી હોય, એટલે કઈ આમાં કોઈ અધરથી તો પડ્યા નથી.
હા, પણ એટલે વસ્તુ આમાં શું બોલવાનું બોલાય, સમજી ગયા?
મુદ્દો તમે આખી વાત સમજતા નથી કે તમે સમાજ તરફે જો ખેંચતા હો, તમે દલવાડી હો તો દલવાડી કોઈ અધરથી પડ્યા હોય ને આવડા કઈ આડા આવડે પેદા ન થયા હોય, બધા અહીંયાથી નથી થયા હોય.
હા ભાઈ, તો એ બધા ત્યાંથી જ થયા હોય, એમાં સાચું જ છે ને તમારું.
હા, એટલે ઈ એની રીતે જો દાદા સમજતા હોય તો એવું કઈ આપણે આમાં એવું ન હોય. તમે સમજી ગયા કે વાત ને?
પણ દાદા દુનિયામાં કોઈ છે જ નહીં ભાઈ, હું માનતો જ નથી દાદામાં, એ વસ્તુ એ
તમે આખી વાત આને માર્યા, આને માર્યા, હવે ચાઠા પાડી દીધા તો ઈ દાદા નથી તો શું થયું?
હા, પણ એ ના મારવો જોઈએ ભાઈ, સો ટકા. પાંચ તરીકે આપણે બધાને તમે હું સમજી શું કામ મારવો જોઈએ?
હા, ના મારવો જોઈએ નહીં એને. એને તમે તમારી ભાષામાં જો કે એને ફોન મારો કાપી નાખ્યો, આ ભાઈ જે તમારો જે મેડિકલ વાળો ભાઈ છે ને કોઈ, એને મારો ફોન કાપી નાખ્યો તો એને ડટી તો લીંડી તો રહેતી નથી,
હા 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 ભાઈ,
એને પાછી લીંડી તો રહી નહીં. મેં એને ફોન કર્યા અટાણી એનો મારો ફોન બ્લોકમાં નાખી દીધો.
હા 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 હા
હા, એટલે એને કઈ પાછી આપણે ડટી રહેતી ન હોય ને પછી મારવા જઈએ, બે નો હાલે.
હમ હમ ના ના બરાબર છે ને ભાઈ.
હા, એને કે આમાં જો લાગે લોહી બધે નરકું જ નીકળે, એમાં કઈ દલિતોનું ઓલન ન હોય. આપણે બાટલા ચડાવવા જાય ને બાઈ ડિલિવરીમાં તો બાટલો ચડાવવા જાય પૂછી નહીં કે કોનું બ્લડ છે.
હા, સો ટકા ભાઈ, સો ટકા. હા, એ તો બરાબર, બધા એક જ છે ને ભાઈ એમાં.
હા, એટલે એમાં કઈ કોઈ અટલ રાણો પેદા થાય એમ નથી. એટલે એને કઈ હવા હોય રાણાની કાઢી નાખજો. એટલે તમે સરપંચ છો, તમે તમે ગામધણીની હિસાબે તમને હારી વાત કરી છે
ના ના, સો ટકા ભાઈ, સો ટકા બરાબર છે.
હો. એટલે એને કઈ બીજી કઈ હવા ન કરતો હોય, એને કઈ આજીની માએ બધે માએ ધવરાવીને જ મોટા કર્યા હોય.
હા, એ તો બધા હરખા જ કર્યો ને ભાઈ, એમાં કઈ ખોટું નથી.
હા, એટલે એમાં કઈ બીજું કઈ એને લાંબા બોરી ન કરતો, નકર હું ખોટું ખોટું. હો, ભલે ભલે
ના ના, સો ટકા સો ટકા. ના, હું અહીંયા ગયો પોલીસ ચોકી કીધું સમાધાન માટે, બે પાર્ટીને કીધું, સમજી ગયા તમે?
ભલે ભલે, એ તો સમાધાન પણ આને સમાધાન કરાવજો, પણ પાછો આને કઈ હાથ વૈડકા ન રહેતા, નકર આમાં સમાધાન કરવાની જરૂર નથી.
બે ને મેં ભાઈ
આને બહુ ડટી ન હોય ને તો એમાં સમાધાન કરાવવાનો બહુ પ્રયત્ન ન કરવો.
ના ના, એ તો બરાબર છે ને, બે ને જો એમ કરવું હોય.
હા, કેમ કે આને થોડો કાયદાની ભાન આવવા દેવાય એમ. હવે તમે સરપંચો પૈસામાં પડીને પછી સમાધાન કરાવવાનું, સમાધાન કરીને પછી ઓલા બોલાવો આવું કઈ બન્યું નથી. એટલે એટ્રોસિટી નો આખો કાયદો છે ને એનો ગેરવણાક લેવાય છે.
હમ ના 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 ના, બરાબર છે ને ભાઈ.
કેમ કે હવે મારવા ટાણ મારી લેવાના ને સમાધાન કરવા ટાણ તમારે પછી આજીજીજી કરી લેવાની, એનો મતલબ હું એમ.
ના ના, તો પણ ના કરે ને સમાધાન ભાઈ, બરાબર ને?
હા બસ એટલે જ ને, એટલે આને માર્યા છે એના.
એ રીતે હોય તો સમાધાન ના કરે ભાઈ. આવડે હું તો પંચ છું, સમજી ગયા?
હા,
પંચમાં કુદરતનો ડર રાખીને કરવાનો હોય મારે, ભગવાનનો ગુનેગાર બનવાનું થતું નથી.
ભલે ભલે ભલે, એટલે તમારી ભાષામાં એને થોડા કહી દીજો.
માણસ તો બરાબર છે.
એ તમારી ભાષામાં તમારે દલવાડી છે એટલે તમે એને કહી દીજો. અમે અમારે તો કોઈ
ભાઈ, જો મારા માટે દલવાડી કે ગમે હોય, ગામના બધા નાગરિક મારા માટે હરખા હોય, સમજી ગયા?
આપણ એટલે મુદ્દો આને બે ત્રણ વાર આવું કર્યું એટલે તમારે એને રોકવાની કોશિશ કરવી જોઈએ.
એને પંચ કહેવાય. બેઠી ત્રણ વાત મગજમાં.
મુદ્દો તમે સમજી ગયા?
હા, એ તો કીધું ભાઈ મેં, તમે મેં એને જ કીધું ભાઈ તમારે શું કામ કરવું જોઈએ?
આ પહેલી વાર નથી, આ ત્રીજી ચોથી વાર આવો બનાવ બન્યો, એટલે પછી હવે એને સમજાવવા જરૂરી છે એમ.
ના ના, સો ટકા ભાઈ, બરાબર છે ને.
ઓકે ઓકે ભાઈ.
હા હા.
મનસુખભાઈ, ઓલા બાપભાઈ ને વાત કરવી છે, લાઈનમાં છે કે મારે વાત કરવી કે મનસુખભાઈ હારે.
હા ભાઈ, કરાવો.
તમે જે.
હા બાપભાઈ,
હા મનસુખભાઈ રાઠોડ, હલો.
એ મનસુખભાઈ મનસુખભાઈ લાઈનમાં છે. આ નિરાંતે શાંતિથી વાત કરજો.
એ ભલે ભલે.
હા કરો, વાત કરો હવે.
હલો મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
હું આપણે સરપંચ આરે મેં આ બાબુભાઈ કારાભાઈ વીતીની વાત કરાવી, સરપંચે બોલ્યા તમારા સામે.
હા બોલ્યા.
હા, હું હકીકત તમને એને કહ્યું, મને હકીકત સંભળાવો તમારું.
એને કીધું હવે આવું નહીં થવા દઈએ એવું મેં
ખાવા નહીં દઈએ તો એને કઈ કહું કે આને હું ભાંગી નાખવાના અમારા વીતીને એકતા ઓછી કોમને એને હું મારે જ રાખવાના.
એ મેં મારી રીતે મારી ભાષામાં જે આવતું તે કહી દીધું ભાઈ.
હા તો વિડીયો આપણા મોબાઈલમાં મોકલાવજો ને આપણે.
હમણાં હમણાં ચાલુ જ છે, આગળ થઈ ગયો.
એ આ આ ધન્યવાદ. હા હા
હા ભાઈ, આપણે વિજયભાઈ
હા
ઓડિયો ચાલુ હમણાં ચડી જાય.
હા, એ ઓડિયો ને એ ભાઈ ને કયો એને કે ઓડિયો હમણાં બાપભાઈ સડી જાય, તમારું પરમિશન છે ને સડાવવાનું?
એ હા હા ચડાવજો ને અહીંયા અમે સાંભળીએ. અને તમારા વિડીયો મનસુખભાઈના બહુ મને ગમે છે.
હા એ છે.
મને મને એની મોરે વાત મારે કજિયો નતો થયો તો અહીંયા વાત થઈ હતી.
ભલે ભલે.
ઓકે ઓકે, હાલો હાલો ચડાવી દે ચડાવી દે.
અને મનસુખભાઈ નો ઓડિયો જોયા રાખો અને હમણાં આખરે સડાવી દે ને એટલે હું તમારામાં મોકલાવી દે હો.
હા એ ભલે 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 ભલે.
દ્વારકા જિલ્લો, ગામ કલ્યાણપુર તાલુકો, ગામનો રાણનો રહેવાસી બાબુભાઈ કારાભાઈ વારસાકિયા ભેંસની દવા લેવા ગયો તો એમાં મને લોકોને મેં કહ્યું કે સારી રીતે દવા દેજે. દસ બાર હજારની દવા મેં કરી તો એ ડૉક્ટરને મેં ફોન કર્યો કે આ દવા તમે આમ કહ્યું, આ દવા આવી રીતે આપે છે, તો કે તને શું ખબર પડે? મને મા સામે ગાર કાઢી, ગાર કાઢી તો પછી મેં એને ગાર કાઢી તો એના બાપા લઈ લાકડી લઈ દેવા માંડ્યો. મેં કીધું કે આ તારો છોકરો કરે છે એ કાંઈ લાયકાત ના કહેવાય. તો એનો બાપાને દેખી અને સામે ગાર કાઢી એટલે મેં ગાર કાઢી, ગાર કાઢી એટલે પછી એના બાપા લાકડી લઈ બે જણે પકડ્યો, મને માર્યો. આ અમારા માથે રાણ ગામની કલ્યાણપુર તાલુકો ત્રીજી વીજા અમારા માથે થઈ છે. એક નહીં તન ફેરે તને તન દલિત સમાજને માર્યા, સિત્યાવીસ જણાને માર્યા હતા, પાછો બીજાને માર્યા અને અત્યારે પાછો પાંચ તારીખ ઓગણત્રીસ તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે. આની કાર્યવાહી સારી રીતે કરો, નકર અમે દલિત સમાજ માર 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 તૂટી જવાના છીએ. અને અમારી સમાજને કહું છું કે આનો જાહેર ટેકો દ્યો. હાથ જોડીને કહું છું કે સમાજને, દલિત સમાજને બધાને કહું છું કે આવી રીતે આપણે માર ખાતા રહેવું તો આપણા દલિત સમાજ આખી ફેંકાઈ જવાની છે. તો આની કાર્યવાહીમાં તમે ગમે એ નબળો હબરો માણા હોય કે પૈસાવાળો હોય તો એની પૂર પૂરેપૂરી જામનગર કે ગમે આપણા તાલુકો ખાતો ગમે ત્યાં હોય એને આપણે અરજી દઈ શકીએ તો આપણી કાર્યવાહી ચાલુ કરે, નકર આપણે આમને આમ કૂટાઈ જાવ. જય ભીમ, જય દ્વારકાધીશ.
આજ પોલીસ ચોકી અમે ગયા હતા, એને સમાજને કે કહું છું કે મારા ભેરા રહીએ અને જાહેર ટેકો આપે કે આ અત્યાચાર ખોટે ખોટી મારવામાં કરે છે એ લોકોને પોલીસે જાણ હજી કરી નથી, હજી પકડવામાં છે નહીં કે એની કાર્યવાહી અમે કરવામાં હજી ચાલુ છે, પણ હવે પાંચ દી થઈ ગયા તોય મારી હજી એને કોઈ ઉપાડવામાં આવ્યા નથી. સમાજ આખીને જે ભીમવાળાને કહું છું કે આપણી સમાજ હોય તો આમાં જાહેર ટેકો દ્યો તો આપણે આગેવાન આગળ થઈ શકવું, નકર મારમાં મારમાં આપણે કૂટાઈ જવાના છે, આપણે એમને પાછળ કોમ રહી જવાની છે.